આજરોજ ગંગા સાતમ પાવન પર્વ નિમિત્તે પાદરા તાલુકાના ડબકા ગામે મહીસાગર નદીને 351 મીટરની ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો ધારાસભ્ય સહિત તમામ લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને જોવા જઈએ તો મધ્ય ગુજરાતમાં લોકમાતા તરીકે જાણીતા એવા મહીસાગર માતાજીની ચુંદડી મનોરથ કાર્યક્રમ ડબકા ગામે છે તે ગંગા સાતમના દિવસે કરવામાં આવતો હોય છે. તે પૂર્વક હાલના વર્ષે પણ આ ઉજવણી કરવામાં આવી હતી. પાદરા તાલુકાના ડબકા પાસે આવેલ મહીસાગર માતાજીના સાનિધ્યમાં ગંગા સાતમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પરંપરાગત રીતે 351 મીટરની ચુંદડી મનોરથ મહોત્સવ છે તે યોજવામાં આવ્યો હતો, જે નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે માતાજીના ચુંદડીની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. ચુંદડી મનોરથ શોભાયાત્રા મહીસાગર નદી કિનારે પહોંચતાની સાથે જ ભક્તો દ્વારા વધામણા કરવામાં આવ્યા હતા, જ્યાં આખે આખું ગામ પણ ઉમટી પડ્યું હતું. દરમિયાન મહાઆરતી થતાં સૌ ગ્રામજનોએ દર્શનનો લાભ લઈ અને ભક્તિમય બન્યા હતા. પાદરા તાલુકાના ડબકા ગામે આવેલ અને લોકમાતા તરીકે મધ્ય ગુજરાતમાં ઓળખીતા એવા મહીસાગર માતાજીને છે ત્યાં ચુંદડી ઉઢાડવામાં આવી હતી. ખાસ કરીને જોવા જઈએ તો મહીસાગર માતાજીની સાનિધ્યમાં દર વર્ષે વૈશાખ સુદ સાતમના પાવન પર્વે ગંગા સાતમની ઉજવણી કરવામાં આવતી હોય છે, જે પરંપરા આજે પણ જાળવવામાં આવી રહી છે. ગંગા સાતમ નિમિત્તે સમસ્ત ડબકા દ્વારા પરંપરાગત ચુંદડી મનોરથ યોજવામાં આવ્યો હતો. પાદરામાં ગંગા સાતમના પર્વના ચુંદડી મનોરથ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ડબકા મહીસાગર નદી કિનારે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજ્ઞ અને મહીસાગર માતાજીને દૂધ સાકરનો અભિષેક સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ગંગા સાતમના ચુંદડી મનોરથમાં 351 મીટરની ચુંદડીની શોભાયાત્રાની સાથે છે તે માતાજીને આ ચુંદડી છે તે ઉઢાડવામાં આવી હતી, જેમાં સમસ્ત ગ્રામજનો હર્ષોલ્લાસ સાથે અને વાજતે ગાજતે નીકળેલી શોભાયાત્રામાં જોડાયા હતા. ચુંદડી મનોરથમાં ખાસ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયાર, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સહિત પૂર્વ સરપંચો મહેશ જાદવ સહિત તાલુકા પંચાયત સદસ્યો અને તમામ લોકો છે તે ખાસ જોડાયા હતા. મહાઆરતી સહિતના કાર્યક્રમોનો લાભો પણ તમામ મહાનુભાવો દ્વારા લેવામાં આવ્યો હતો. આ ચોક્કસ પ્રમાણે જે રીતે વાત કરીએ તો વાજતે ગાજતે અને મહીસાગર માતાજીના જય ઘોષ સાથે માતાજીને 351 મીટરની ચૂંદડી અર્પણ કરવામાં આવી હતી, જેમાં સમસ્ત ગ્રામ સાથે યુવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
2 મિનિટ, 2 મિનિટ આવી.
પાદરા તાલુકામાં મહીસાગર માતાના કિનારે આવેલું ડબકા ગામ, કે જ્યાં દર વર્ષે પરંપરાગત રીતે મહીસાગર માતાજીની ચુંદડી મનોરથ એ સમગ્ર ગામ ભેગું થઈને ઉજવે છે. આ વર્ષે પણ સૌ કોઈ ગામના ભેગા થઈને માતાજીના શણગાર સાથે ચુંદડી મનોરથની પ્રથા પૂર્ણ કરવામાં આવી છે, જેની શોભાયાત્રા સમગ્ર ડબકા ગામમાં ફરી છે અને સૌ કોઈ પૂરા ભાવથી મહીસાગર માતાજીની પ્રાર્થના અર્ચના કરવા માટે જોડાયા છે.
પાદરા તાલુકાના ડબકા ગામે સમગ્ર ડબકા ગામ અને આજુબાજુના ગ્રામજનો દ્વારા દર વર્ષે માં મહીસાગરને ચુંદડી મનોરથ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં સવારથી જ લઈને આખું ગામ ભક્તિમય વાતાવરણમાં રંગાય છે અને સવામણ દૂધ અને સાકરનો માં મહીસાગરને અભિષેક કરવામાં આવે છે. ત્યારબાદ માતાજી સ્વરૂપે આખા ગામમાં શોભાયાત્રા ફેરવવામાં આવે છે અને એક કિનારેથી સામે કિનારે 351 મીટરની ચુંદડી માં મહીસાગરને અર્પણ કરવામાં આવે છે. આજના દિવસે માં મહીસાગરને એક જ પ્રાર્થના કે સમગ્ર જનનું કલ્યાણ કરે.